Million Book Project. Million Book પ્રોજેક્ટને યુનિવર્સલ ડિજિટલ લાઇબ્રેરી તરીકે પણ ઓળખવામાં આવે છે, જેની શરૂઆત 2001માં થઈ હતી. મુખ્ય સંચાલક છે કાર્નેગી મેલન યુનિવર્સિટી, યુએસએ. સહભાગી જોવામાં આવે તો ચીન, ભારત, ઇજિપ્ત, હોંગકોંગ સહિત અનેક દેશોની લાઇબ્રેરીઓ અને સંશોધન સંસ્થાઓ. મુખ્ય હેતુ છે 1 મિલિયનથી વધુ પુસ્તકોને ડિજિટાઇઝ કરીને મફત ઓનલાઈન ઉપલબ્ધ કરાવવાના. હેતુઓ જોઈએ તો વિશ્વભરના પુસ્તકોનું ડિજિટાઇઝેશન કરવું, સંશોધકો અને વિદ્યાર્થીઓ માટે મફત માહિતી સુધી એક્સેસ પૂરી પાડવું, દુર્લભ આઉટપ્રિન્ટ અને ક્લાસિકલ સાહિત્ય સાચવવું, વિવિધ ભાષાઓના સાહિત્યને વૈશ્વિક સ્તરે પહોંચાડવું, યુનિવર્સલ એક્સેસ ટુ નોલેજનું સ્વપ્ન સાકાર કરવું. ભારતનો સહયોગ જોઈએ તો Indian Institute of Science Bangalore, International Institute of Information Technology Hyderabad, Centre for Development of Advance Computing Noida, scanning centres Chennai, Hyderabad, Pune, Kashmir તથા ભારતીય ભાષાઓના હજારો પુસ્તકો ડિજિટલાઇઝ થયા. વિશેષતામાં લાખો પુસ્તકો સ્કેન, 2007 સુધીમાં 1 મિલિયનથી વધુ પુસ્તકો ઉપલબ્ધ થયા. બહુભાષી સામગ્રી, જેમાં અંગ્રેજી સિવાય એશિયન અને યુરોપિયન ભાષાઓના પણ પુસ્તકો છે. ઓપન એક્સેસ, જ્યાં વપરાશકર્તાઓને માટે મફતમાં સુવિધા છે. ઓસીઆર ટેકનોલોજી, એટલે કે બુક્સની અંદર ટેક્સ્ટ સર્ચ સુવિધા પણ આવેલી છે. પાર્ટનરશિપ મોડેલમાં વિવિધ દેશોની લાઇબ્રેરીઓ અને સંસ્થાઓનો સહયોગ મળેલો છે. ફાયદા જોઈએ તો વૈશ્વિક સ્તરે જ્ઞાનની વહેંચણી, દુર્લભ પુસ્તકોનું સંરક્ષણ, શૈક્ષણિક અને સંશોધન હેતુઓ માટે ઉપયોગી, બહુભાષી સામગ્રી સરળતાથી ઉપલબ્ધ, કીવર્ડ સર્ચ વડે ઝડપી માહિતી મેળવવી. લિમિટેશનમાં કોપીરાઇટની મર્યાદાઓના કારણે કેટલાક પુસ્તકો પૂરા ઉપલબ્ધ નથી, કેટલીક સ્કેનિંગની ગુણવત્તા નબળી છે તથા ટેકનિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ભાર છે. કેટલાક વિસ્તારોમાં ધીમી ઇન્ટરનેટ સ્પીડના કારણે એક્સેસ મુશ્કેલ થઈ રહે છે. મહત્વના તો એલઆઈ ક્ષેત્રમાં ડિજિટલ પ્રિઝર્વેશનનું ઉત્તમ ઉદાહરણ છે. ભારત સહિત અનેક દેશોના શૈક્ષણિક અને સાંસ્કૃતિક વારસાનું સંરક્ષણ ગૂગલ બુક્સ પ્રોજેક્ટનો સમકાલીન વિકલ્પ છે. વૈશ્વિક સહકાર વડે જ્ઞાન સુધી સર્વત્ર એક્સેસ શક્ય હોવાનું સાબિત કર્યું. નિષ્કર્ષ: મિલિયન બુક પ્રોજેક્ટ એ વિશ્વભરના લાખો પુસ્તકોને મફત ડિજિટલ સ્વરૂપે ઉપલબ્ધ કરાવવાનો પ્રયાસ છે. ભારતનો હેરીન મહત્વપૂર્ણ રહ્યો છે, ખાસ કરીને આઈઆઈએસસી, આઈઆઈટી હૈદરાબાદ અને સીડેક દ્વારા. આ પ્રોજેક્ટ એલઆઈએસ વિદ્યાર્થીઓ માટે ડિજિટલાઇઝેશન, ઓપન એક્સેસ, કોપીરાઇટ અને આંતરરાષ્ટ્રીય સાહસના અભ્યાસ માટે ઉત્તમ કિસ્સા તરીકે ગણી શકાય.